ઇતિહાસ પડ્યા છે ને, જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાતું પડી છે. એમ નામ ભજન થાય નહીં કોઈ દી ક્યાંય. આપણને સમજાતું નથી. ભજન કંઈક કહેતું હોય છે, ભજનમાં કંઈક પડ્યું હોય છે. ભજન સમજવા માટે સદગુરુને હમણાં બેને વાણી કરી હતી ને કે સદગુરુના ચરણમાં મારે સદાય દિવાળી. જેનો સદગુરુ મળી જાય ને બાપુ, એને જ આ બધી ભાન થાય, બાકી ભાન બાન ન થાય. સદગુરુની શાન સિવાય વસ્તુ મળે જ નહીં. અમે હમણાં મહાધર્મની વાત કીધી ને, આ જલારામે બાપાએ બૈરું ન આપ્યું હોત ને, એમ કીધું હોત ને કે બાપુ બૈરા બૈરા ન હોય, ડેલી બરા નીકળો, તો આ મહાધર્મ ન હોત. સગાળસાના અહીંયા સાધુ આવ્યો ને દીકરો કાપ્યો ને, તેથી ચંગાવતી એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો કે લયો નહીં, તો મહાધર્મ ન હોત. સતી તોરલે જાડેજાને કીધું હોત કે સાધુને જમાડવા ગમે એ કરો, બાકી હું નહીં બજારમાં જઉં, તો મહાધર્મ ન હોત. આ સીબી રાજાને હોલાને શું સંબંધ હતો, એનું હગું શું થાય? આખી દુનિયાને ખબર છે ને, હોલાની બારોબાર માટી સીબી રાજાએ કાપીને આપી. હવે હોલાને સીબી રાજાને હગું શું? આ હોલાને બાપુ માટી નો આપી હોત તો મહાધર્મ નો રહે. મોરધ્વજ રાજાએ કરવત મુકાયો ન હોત ને તો આ મહાધર્મ ન હોત. એને કીધું હોત કે ડાબુ શું બે લઈ જાવ ને તો ઊંડું ઉતરવાની જરૂર છે રામ, એમનામાં સમજાય એવું નથી. વાણી છે ને સદગુરુની શાનથી જ મળે. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કૂડે કામ. તાર રાવણને કોઈને ઢીબી નાખ્યો તો આખી દુનિયાને ખબર નથી. વાલીને માર્યો, બીજા કેટલાય રાક્ષસને ઢીબી નાખ્યા, તો એ કહે છે રામ નથી મારતો. પણ વાત એ સાચી છે, આપણી સમજણ ટૂંકી પડે. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. કારણ કે જેથી પ્રહલાદે પાઠ માંડ્યો ને, પ્રહલાદને જયારે હરણાકશીનો બાપ રાક્ષસ, રાક્ષસના છોકરા કોઈ દી ભગત થાય? હવે ઓલો એ કે ભગવાન જ હું છું, બધું હું જ છું, કોઈ મારા સિવાય કોઈનું નામ ન લે. પ્રહલાદને આ ચોકી આપી અને આ શ્રીબાઈ એને મળી ગયા. તેથી દશરથનો જન્મ નહોતો, રામનો જન્મ ચાથી હોય, એ રામનું ભજન કરતા હતા. એટલે આપણે નથી સમજી શકીએ એમ. એક વાણી એવું કહે છે કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં, વહા નો તોડી નાખે કો છે હાચું, આપણી સમજણ ઘટે છે.
એક તમને દાખલો આપું, શિવ ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. આખી દુનિયાને ખબર છે, ઇતિહાસ બોલે છે અને આપણે ફોટામાં જોઈએ છીએ. પણ હું એમ કહું છું કે પેલું કાપ્યું તો અહીંયા અહીંયા નહીં પડ્યું હોય, એ નો સોટડ હાથીને શું કામ માર્યો હોય છે? એ કાપ્યું હોય છે અહીંયા એ જ નહીં પડ્યું હોય, એ માથાની વ્યવસ્થા કરવી પડી છે, હાથીના ધડની કંઈક વ્યવસ્થા કરવી પડી છે. અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? પણ છે હાસું, આપણા ચકડા ગઈ ગયા છે, એમાં વાણી ખોટી ન હોય. આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુની શાન જોવે, સદગુરુ સિવાય ભાન ન થઈ શકે. કારણ કે આપણે તો હાંકડીમાં આવીને ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી, બાકી કાંઈ લેવા દેવા છે નહીં. આ બધા ભક્તિ કરે છે ને છેલ્લી ઘડી સુધારવા હાટું, બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે. એક કે અમારે ધાબુ ભરવું છૂટા નથી, ને બીજા પાસે જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, ને બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા રોવે જ છે, એમાં આપણે રોવું ક્યાં? ઈશ્વરને મેળવવા માટે બાપુ દાસી જીવન રોવે કે હે દીનબંધુ, હું તારી દાસી બની જાઉં, મારા બાપ મારે તારો ઈદાર કરવા હોય તો શું કરવું પડે? કોણ રોવે છે આમાં? ઈશ્વરને મેળવવા કોણ રોવે છે? કોઈને નથી બાપુ, રૂપિયાના બસોડા છે. રોજ ઢળી આવે અને ઘરે પડ્યા હોય ને એમાં કે કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, કાલે તારા સુવાસા આટલા હતા ને આજે આટલા ઘટ્યા, આટલા સુવાસા હતા ને આટલા ઘટ્યા. ઈ હિસાબ રાખો બાપ. ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું, એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપણા એમના હાલ્યા જાય છે. તમારા ને મારા જે શ્વાસ છે ને, જે સ્વર છે ને, એ જ ઈશ્વર છે, બાકી કોઈ ઈશ્વર છે જ નહીં. વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કહેવાય, ઈશ્વર એક જ છે. તમારા માન, મારા માન, ચોર માન, લૂંટારા માન, ડાકુ માન, ગુંડા માન, સંત માન, સાધુ માન, ફકીર માન, બધા એમાં બાપુ તત્વ એક જ છે. પછી કર્મની ગતિ જે હોય એક બાજુ રવા દો, બાકી બધા એમાં એક જ તત્વ. આ મેં હમણાં મહાધર્મની વાત કરી ને, ગતગંગા જે આપણી હતી ને, એમાં બાપુ બધા હતા, અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસાવાળા ને ગરીબ ને બધા હતા. જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવી, ઢોંગો, નીરલ, કુંભો, કાંઈક હતા આમાં. પણ ખોળિયા જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મળદા બેઠા થાય, મળદા આજે થાય. કોની પાસે ભજનની વાતો કરી રામ? ઓલા મજા આવી ને ઓલા મજા નો આવી, આ મજા લેવાની વાત છે.
કાંઈક માલપા ઉતારવાની વાત છે. માલપા આમાંથી આ જબુમાં બાપુ છે ને, જબુમાં એ કાંઈ ભક્તિ ભક્તિ નહોતી કરી. સવારામ બાપા બજાણાની બજારમાં ભજન કરતો હતો કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યો અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુનું કાળજું ફાડી નાખ્યું રામ, કે આ તો આપણને કહે છે. અને આ મને ને તમને બધાને લાગુ પડે. આ સંત બેઠા હોય ને, સંતને લાગુ પડે. આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય. ના, હિસાબ તો અમારે દેવો પડે. હું એમ કહું દારૂ ન પીવાય ને હું ઢાંસતો હોય તો, હું એમ કહું મા બાપની સેવા કરવી પડે ને મારા મા બાપ રોટલા વગરના આટા દેતા હોય તો, પેલા મને લાગુ પડે પછી જ તમને લાગુ પડે. અને મારી ભલામણી જો કે બધા મને સાંભળ્યો છે ખૂબ અને અહીંયા આવીએ ઘણી વાર જોયો છું, પણ મારી ભલામણી એક જ હોય કે માને ને બાપને જાળવી લેજો, બાકી બીજું કંઈ કરવાની જરૂર નથી. રામ મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને એ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવા વાળી છે, રોટલાની ચિંતા ન કરો. પણ તમે જેના જેના જેની ખેતીથી તમારો જે છોડવો ઊભો છે ને એ દુનિયામાં જો દુઃખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે. માન બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ ક્યાં જાત્રા કરો, તીર્થ કરો, દાન કરો, એ તમને મોજ આવી કરો, પણ આ પેલા કરજો, નકર બાપુ ક્યાંય ચોપડે ચડશે નહીં, આપણી ગેરંટી. માના બાપના કાળજા ઠારો. તમે લાખો રૂપિયા કમાતા હોય પણ હવારમાં માન બાપને બાપુ પગે લાગીને જાવ તો તમારા કામમાં ખીલી ખટકો વાગે તેથી તમારો ગુલામ થઈ જુ. રામ માન બાપના આશીર્વાદ છે ને બાપુ વિધિના ચકડાને ફેરવી નાખે. રામ માની તાકાત એવડી છે. આ માં આને આ માં શું કામ કહે છે? અને બીજું કંઈક નામ આપ્યું હોત તો ભગવાનને ચાર અક્ષરનું નામ આપ્યું, ભગવાન, પછી કૃષ્ણ કયો, રામ કયો, કોઈને એક અક્ષરનું નામ નથી. આને અખિલ બ્રહ્માંડની માં છે. આખું વિશ્વનું જેને સર્જન કર્યું, આ ધરતીનો પિંડ બાપુ માં ભગવતી શક્તિએ બનાવ્યો. અને ત્રણ પુરુષ પ્રગટ કર્યા. આને પુરુષ પ્રગટ, ધણી છે ને આખા વિશ્વનો, આ ધણી આ છે. આ તો આપણે થઈને બેઠા છીએ કે અમે અમારું છે, ધણી તો કોઈક બીજો છે. મોઢે બોલું માં એ હાથે નાનપણ સાંભળે, પછી મલક બધાની મજા કડવી લાગે કાગડા. માં છે ને, માં જેવું પાત્ર દુનિયામાં બાપુ જિંદગીમાં ક્યાંય નહીં મળે.